તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળ્યો, કયા વિસ્તારોમાં મેઘરાજાએ ગડબડાટી બોલાવી તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો હાલ જે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે તેને લઈને આગાહીકાર અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. ફરી એકવાર ગુજરાત જળબંબાકાર થવાનું છે તે અંગેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદી માહોલ વિશે વાત કરીએ તો ગુજરાતના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે ધમાકેદાર ચોમાસાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર સતત ચાલી રહી છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં મેઘસવારી પહોંચી રહી છે. ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે 193 તાલુકામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. મિત્રો, આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં બરાબરનો વરસાદી માહોલ જોવા મળ્યો છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં ફરી એકવાર 193 તાલુકામાં મેઘમહેરના સમાચાર મળ્યા છે. છેલ્લા 24 કલાકમાં સાબરકાંઠાના ઈડરમાં સૌથી વધુ 6 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. છેલ્લા 24 કલાકમાં સાબરકાંઠાના તલોદમાં પણ 5.5 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. તો સાબરકાંઠામાં પડેલા વરસાદને કારણે પાલનપુરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. આ બાજુ આહવા, કડાણા, મેંદરડામાં 2.25 ઇંચ, મેઘરજ, ખેડબ્રહ્મા, નવસારી અને સંજેલીમાં પણ 2.25 ઇંચ જેટલા વરસાદના સમાચાર મળ્યા છે. વિજયનગર, મહુવા, છોટાઉદેપુરમાં 2.25 ઇંચ જેટલા વરસાદના સમાચાર મળ્યા. તો વડનગર, માણસા, ખાનપુર, ક્વાંટમાં પણ 2.25 ઇંચના વરસાદ પડ્યા છે. નડિયાદ, પાવી અને જેતપુર, બોરસદમાં પણ 2-2 ઇંચ જેટલા વરસાદ પડ્યા છે. તો ખાંભા, ઉચ્છલ, સુબીરમાં 1.75 ઇંચ, હાલોલ, વડાલી, જલાલપોરમાં 1.75 ઇંચના વરસાદ પડ્યા છે. જલાલપોર, માંડવી, બાલાસિનોરમાં 1.75 ઇંચ વરસાદ, ગરબાડા, સોનગઢ, ગોધરામાં 1.5 ઇંચના વરસાદના સમાચાર છે. તો પાદરા, પેટલાદ, બોડેલી, સતલાસણામાં પણ 1.5 ઇંચ વરસાદ પડી ગયો હતો. 9 તાલુકામાં 1.5 ઇંચથી વધારે વરસાદ વરસ્યો, તો 21 તાલુકા એવા હતા કે જ્યાં 1 ઇંચથી વધારે વરસાદના સમાચાર મળ્યા છે. મિત્રો, આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન અરવલ્લીના મોડાસામાં પણ 5.5 ઇંચ જેટલા વરસાદના સમાચાર મળ્યા છે. છેલ્લા 24 કલાકમાં મહીસાગરના લુણાવાડામાં પણ 5.25 ઇંચ જેટલો વરસાદ પડી ગયો, તો છેલ્લા 24 કલાકમાં મહીસાગરના વીરપુરમાં પણ 5 ઇંચ વરસાદના સમાચાર મળ્યા છે. તો મહીસાગરના સંતરામપુરમાં પણ 5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. મિત્રો, છેલ્લા 24 કલાક દરમિયાન રાજકોટના ઉપલેટામાં પણ 4.75 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. તો અરવલ્લીના ધનસુરામાં પણ 4.5 ઇંચ, તો આ બાજુ જૂનાગઢના વિસાવદરમાં 4.25 ઇંચ, તો બનાસકાંઠાના દાંતામાં પણ 4.25 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર છે. તો મહેસાણાના વિસનગરમાં પણ 4.25 ઇંચ, તો આ બાજુ તાપીના ડોલવણમાં 4 ઇંચ, વિજાપુર, પ્રાંતિજ અને ખેરાલુમાં 4-4 ઇંચ જેટલા વરસાદના સમાચાર છે. તો વધઈ, ઉમરપાડા, હિંમતનગરમાં 3.5 ઇંચ, ચીખલી, બાયડ, માળિયા હાટીનામાં 3.5, તો વાંસદા, ખેરગામમાં 3 ઇંચ, સંખેડા, ગણદેવી અને કેશોદમાં 2.75 ઇંચ જેટલા વરસાદના સમાચાર મળ્યા છે. તો આ બાજુ ઊંઝા, શહેરા અને જાંબુઘોડામાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચાલી રહેલા ભારે વરસાદી રાઉન્ડ વચ્ચે ફરી એકવાર હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ નવી નક્કોર આગાહી દર્શાવી છે. તમને જણાવી દઈએ કે પરેશ ગોસ્વામી દ્વારા ઉત્તર ગુજરાતના બે જિલ્લાને ગમરોળ્યા બાદ હવે ગુજરાતના કયા વિસ્તારનો વારો છે તેને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં ગત 16 જૂને નૈઋત્યનું ચોમાસું બેસી ગયું ત્યારથી સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ નોંધાયો. આજે પણ ગઈકાલે પણ વહેલી સવારથી મેઘરાજાએ ઉત્તર ગુજરાતને ગમરોળવાનું શરૂ કર્યું હોય તેમ સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં મેઘાવી માહોલ જોવા મળ્યો હતો. જે પૈકી ઈડરમાં 5.5 ઇંચ ધોધમાર વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં રોડ ઉપર નદીઓ વહેવા લાગી. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં વરસાદના તોફાની રાઉન્ડને લઈને મોટી આગાહી દર્શાવી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 4 જુલાઈથી રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હકીકતમાં રાજસ્થાનના દક્ષિણ પૂર્વના ભાગોમાં સક્રિય સાયક્લોનિક સર્ક્યુલેશન સતત નબળું પડી રહ્યું છે, પરંતુ તેના વાદળો ઉત્તર ગુજરાત તરફ આવી રહ્યા છે, જેને પરિણામે ઉત્તર ગુજરાતના વિવિધ વિસ્તારોમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો.
તો બીજી તરફ બંગાળની ખાડીનું એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ અત્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગયું છે. બંગાળની ખાડીનું સર્ક્યુલેશન અને રાજસ્થાન ઉપરથી આવેલી અસ્થિરતાને કારણે ગુજરાત તરફ એક ટ્રફ રચાયો છે, જેને પરિણામે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મધ્યપ્રદેશનું સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધશે અને રાજસ્થાન ઉપરથી આવેલી અસ્થિરતામાં ભળી જશે અને જેને પરિણામે તે વધારે મજબૂત બનશે, જેથી ગુજરાતમાં આગામી 11 જુલાઈ સુધી ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક 5થી લઈને 7 ઇંચ સુધીના વરસાદ નોંધાશે. જોકે કેટલાક ભાગોમાં 7 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને આ દરમિયાન દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રમાં માત્ર એકાદ બે જિલ્લામાં વરસાદની અતિ તીવ્રતા જોવા મળી શકે છે. 11 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી અને ડાંગ જિલ્લામાં સારો એવો વરસાદ પડી જશે, જ્યારે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લીમાં જિલ્લામાં પણ સાવધાન રહેવાની જરૂર છે. આગામી 2 દિવસોમાં મેઘરાજા આ બે જિલ્લાઓને ગમરોળી નાખશે, જ્યાં 10 ઇંચ સુધીના વરસાદની શક્યતા છે. આ સિવાય બનાસકાંઠા, પાટણ, મહેસાણા જિલ્લામાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળશે. મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ આ જિલ્લામાં પણ 5 ઇંચના વરસાદની શક્યતા છે. આ સિવાય કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં પણ 5 ઇંચથી લઈને 7 ઇંચ સુધીના વરસાદની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી 12 કલાકમાં ગુજરાતમાં જે વરસાદનું તાંડવ જોવા મળવાનું છે તેને લઈને આગાહીકાર અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે, જેમાં તેમણે જણાવ્યું કે આગામી 12 કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો, ત્યારે મહેસાણા અને કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે પાટણ, સમી, હારીજ, પંચમહાલ હોય કે વડોદરા, આણંદ, મહીસાગર, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા નોંધાશે અને 12 જુલાઈ સુધીમાં રાજ્યમાં ભારે વરસાદ પડશે. અનેક વિસ્તારો જળમગ્ન બનશે તેવો વરસાદ પડશે, તો જાનમાલને પણ નુકસાન થવાની સંભાવના છે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે કેટલાક ભાગોમાં 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે અને નાના તળાવોના પાળા પણ તૂટી જાય તેવી સંભાવના છે.
18 જુલાઈથી વરસાદનું જોર ઘટશે અને ઉપસાગરની સિસ્ટમ બનતા ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વર્તમાન ભેજવાળા પ્રવાહોને કારણે 3થી લઈને 6 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. 6 જુલાઈ આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે, જે 10 જુલાઈ સુધીમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ આપશે. હવે મિત્રો, વેધરને લગતી એપ્લિકેશનના માધ્યમથી આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે બપોર બાદ સમગ્ર ગુજરાતમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે, જેમાં કચ્છમાં સૌથી વધારે તીવ્રતા જોવા મળશે. કચ્છના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં આજે બપોર બાદ ખાવડા, રાપર, લખપત, ભડલી અને નલિયાના વિસ્તારો, તો માંડવી અને ગાંધીધામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળશે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર, ધ્રોલ, કાલાવાડ અને લાલપુર, તો ખંભાળિયાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો આ બાજુ ઓખા, દેવભૂમિ દ્વારકા, પાટિયા, શિશલી અને ભાણવડ, પોરબંદર અને કુતિયાણા, ઉપલેટા અને જેતપુર, જૂનાગઢ અને વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો ઉપરાંત રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગર, તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, આ બાજુ બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, બાબરા અને ગઢડાના વિસ્તારો, તો ગોંડલ, જસદણ આજુબાજુના વિસ્તારો ઉપરાંત બોટાદના એરિયામાં બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, જસદણ, ગોંડલ અને શાપર વેરાવળ, રાજકોટ, કાલાવાડના વિસ્તારો, ધ્રોલ અને સાવડી, ચોટીલા અને થાનના વિસ્તારો ઉપરાંત વાંકાનેર, મોરબી, નવલખી અને માળીવાના વિસ્તારો, તો હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તમને જણાવી દઈએ કે આજે બપોર બાદ ઉત્તર ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો જોવા મળશે.
ઉત્તર ગુજરાતના અંબાજી, ધાનેરા, ડીસા આજુબાજુના વિસ્તારો, થરાદ અને સુઈગામ, તો દિયોદરના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલની શક્યતા છે. તો સાંતલપુર, રાધનપુરમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળશે. તો આ બાજુ સિદ્ધપુર, મોઢેરા અને મહેસાણા, ચાણસ્મા, વડનગર આજુબાજુના વિસ્તારો, માણસા અને પ્રાંતિજ, મોડાસા આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર આજુબાજુના વિસ્તારો, ધોળકા, મહેમદાબાદ, અમદાવાદ અને ગાંધીનગર, તો આ બાજુ કપડવંજ, બાયડ, મોડાસાના વિસ્તારો, લુણાવાડા, ઝાલોદના વિસ્તારો અને દાહોદના વિસ્તારો, તો પીપલોદ, ગોધરા, ચાંપાનેર અને છોટાઉદેપુરના વિસ્તારો, બોડેલી, ક્વાંટ, ડભોઈ, કરજણ અને જંબુસરના વિસ્તારો, શિનોરના વિસ્તારો ઉપરાંત વડોદરા, ખંભાત, બોરસદ અને આણંદ તારાપુરના વિસ્તારો, તો ધોળકાના વિસ્તારો ઉપરાંત ચાંપાનેરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજ, ડેડિયાપાડા અને ઉમરપાડા, કોસંબા અને વાંકલ, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી અને બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો ઉપરાંત કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આગામી 5 જુલાઈના રોજ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશે વાત કરીએ તો 5મી જુલાઈના રોજ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા થોડી વધારે રહેશે. તમને જણાવી દઈએ કે સૌપ્રથમ કચ્છના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો રહેશે, પરંતુ રાપર, ખાવડા, ગાંધીધામ અને ભડલી આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી જાય. તો માંડવી, નલિયા અને લખપતના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતા છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગર અને ધ્રોલ, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડ, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા અને જેતપુર, આ બાજુ જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો ઉપરાંત માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો ઉના અને તુલસીશ્યામ આ વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે.
તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં રાજુલા, મહુવા, દરિયાકાંઠાના તળાજા, પાલીતાણા, ખડસલિયા અને ભાવનગર, તો સોનગઢના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી જાય. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા અને અમરેલીના વિસ્તારો, બાબરા, ગઢડા અને જસદણ, તો બોટાદ અને બરવાળાના વિસ્તારો, આ બાજુ બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારો ઉપરાંત ગોંડલ, જસદણ, શાપર અને વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો ઉપરાંત વાંકાનેર, સાવડી અને ધ્રોલ આ વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી જાય. તો મોરબી, નવલખી, માળીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસાના વિસ્તારો ઉપરાંત ભાટસણ, થરાદ, સુઈગામ અને દિયોદરના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો ઉપરાંત સિદ્ધપુર, હારીજ અને ચાણસ્મા, તો આ બાજુ મોઢેરા, મહેસાણા અને વડનગર, ઈડરના વિસ્તારો ઉપરાંત માણસા, પ્રાંતિજ, મોડાસા અને હિંમતનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળશે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, આ બાજુ નળ સરોવર, તો ધોળકા, મહેમદાવાદ, કપડવંજ, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર અને ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, કડાણાના વિસ્તારો ઉપરાંત આ બાજુ છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ અને કરજણના વિસ્તારો, શિનોર, જંબુસર, વડોદરા અને ચાંપાનેર, ખંભાત અને બોરસદના વિસ્તારો ઉપરાંત ડાકોર, આ બાજુ ધોળકા, આણંદ અને તારાપુરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ પડી જાય. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજ, કોસંબા અને વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડા, વ્યારા, બારડોલી અને સુરત, નવસારી, બીલીમોરા અને વાપી વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાના છે.